નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બંબુસર સ્થિત હજરત અબ્દુલ રેહમાન શાહ બાવા સાહેબ અને આલમ શાહ બાવા સાહેબના 29મા સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ, મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. બંબુસર સ્થિત સુપ્રસિદ્ધ હજરત અબ્દુલ રેહમાન શાહ બાવા સાહેબ અને આલમ શાહ બાવા સાહેબની દરગાહ શરીફ ઉપર શ્રદ્ધાળુઓની હાજરી વચ્ચે પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ જાહિર બાપુ અને સૈયદ ઇમરાન બાપુ તેમજ બંબુસરના ઇમામ સાહેબ અને મૌલાના સમીરની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફની વિધિ બાદ સલાતુ સલામ અને દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. સંદલ શરીફ પ્રસંગે હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા તેમજ હઝરત આલમ શાહ બાવાની મઝાર પર અનુયાયીઓ હાજરી આપી ધન્યતા અનુભવી હતી. સમગ્ર સંદલ વિધિમાં દરગાહ કમિટીના સભ્યો તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. Patvi Gujarati News reporter માંચ મોહસીન કારા.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા, હજરત આલમ શાહ બાવા બંબુસર મુકામે 29માં ઉર્સ શરીફની બહુ સારી રીતે સંદલ શરીફની વિધિ પૂર્ણ કરી. તેમાં સૈયદ જહીર બાપુ, સૈયદ ઇમરાન બાપુ, મૌલાના સમીરના હાથે માશાઅલ્લાહ સંદલ શરીફનો પ્રોગ્રામ બહુ ઘણી સારી રીતે અને ગામ લોકોના ગામ.